વાક્યા ગામની બની ગયેલી હમણાંની જ ઘટના. આ ગામની અંદર બાબાપુર વાક્યામાં એક ઉંમરવાળા વૃદ્ધ ડોશીમાં રહેતા હતા. એની દીકરી બાજુમાં તરવડા ગામ છે, એ બાજુ તરવડા ગામમાં એની દીકરીને પરણાવેલી. એટલે એને દીકરીને મળવા માટે જતા હતા. ઘણા દિવસથી દીકરી મળી નથી, એટલે મળી આવું. તમારે તેવું કાંઈ નહીં ને, મળવા તો જવું જ ન પડે, અહીંયા જ મળી જાય. એટલે દીકરીને મળવા માટે ગયા. દીકરી સત્સંગી ને બાઈ સત્સંગી, મા દીકરી બે સત્સંગી હતા, ભગવાનનું ભજન કરતા હતા. તે માડી તો તરવડા બસમાં બેસીને આવ્યા વાક્યાથી, બસ સ્ટેન્ડે ઉતર્યા તો તરવડા ગામ રાજકોટ ગુરુકુલવાળા શાસ્ત્રીજી મહારાજ શ્રી ધર્મજીવનદાસજી સ્વામી થઈ ગયા ને, એનું જન્મભૂમિ કહેવાય. એટલે એ ગામની અંદર બાલમુકુંદદાસજી સ્વામીએ બંધાવેલું મંદિર હજી પણ પ્રસાદીનું છે. તો આ ડોશીમાન મનમાં એમ થયું કે લેને બાલમુકુંદ સ્વામીના પ્રસાદીનું મંદિર છે, ત્યાં દર્શન તો કરતી જાઓ, પછી ઉંમરને લીધે અંધારું થઈ જાય, પછી સાંજે અવાય ન અવાય, એના કરતાં લે હું દર્શન કરી આવું. દર્શન કરીને પછી દીકરીને મળવા જાઓ. જોજો હવે કેમ ધામમાં વયા જઈશ. દીકરીને મળતા પહેલાં ભગવાનના દર્શન કરવા મંદિરમાં બેઠા, પછી થાંભલાને ટેકે બેઠા બેઠા પહેલાં તો એવા ભગવાનને ધારીને દર્શન કરી લીધા, નેણા ભરીને નિરખી લીધા મહારાજને. પછી કીધું કે લેન થોડીક માળાઈ કરી લઉં, સાંજે થઈ ન થઈ તે ઘડીક માળા કરવા બેઠા. શાંતિથી ભગવાનની માળા કરતા હતા. પાંચ દસ માળા હજી થઈ ન થઈ, થાંભલીને ટેકે બેઠા બેઠા ત્યાં ભગવાનની સામે ત્રાટક વૃત્તિ રાખીને એવા નિરખી રહ્યા હતા ભગવાનને, ભાવથી માળા કરતા હતા. સાત આઠ માળા થઈ ત્યાં તો મૂર્તિમાંથી ઝબકારો થયો, મૂર્તિમાંથી તેજ તેજના પુંજ છૂટ્યા છે. Swaminarayan Bhagwan મૂર્તિમાંથી પ્રગટ થઈ ગયા. એ માજીને કીધું, હાલો અમે તમને ધામમાં તેડવા આવ્યા છીએ, હાલો ધામમાં, તમારું આવી ગયું છે, પૂરું થઈ ગયું છે આયુષ. ત્યારે આ વૃદ્ધ ઉંમરના આ વાક્યા ગામના માજીએ શું કીધું, હા મહારાજ હું તૈયાર જ છું, હાલો હાલો. પછી બાજુ બીજા એક બેન મંદિરે દર્શન કરવા આવ્યા છે ને, એને એમ કીધું, બેન તમે મારી દીકરીને ઓળખો છો ને, ફલાણું નામ છે, બધું નામઠામ આપ્યું, આ પૂજાની થેલી છે ને મારી દીકરીને દઈ આવજો, મારી પૂજા અપૂજ ન રહે, એટલે એ પૂજા કરે ને પછી, એટલે આ થેલી મારી દીકરીને દઈ દેજો અને એટલું કહી દેજો Swaminarayan Bhagwan એને ધામમાં તેડવા આવ્યા હતા, તો ભગવાન એને ધામમાં તેડી ગયા છે ને તને જય સ્વામિનારાયણ કીધા છે. લ્યો આમ કહી અને આ ગામડા ગામના એક વૃદ્ધ ઉંમરના ડોશીમાં સીધે સીધા દીકરીને ઘેરે ન જાતા મંદિરમાંથી જ ધામમાં વહી ગયા.
એમ ન કીધું કે મહારાજ ઘડીક ઉભા રહ્યો, હું દીકરીને મળી આવું, એટલે તો આવીશું, જરીક દીકરીને મોઢું જ જોઈ આવું, છેલ્લી ક્યાંક ભલામણ કરી આવું, કાંઈ ન કીધું. સીધે સીધા બસ મહારાજ હું તૈયાર જ છું, હાલો. એક શબ્દ કીધો, અંદર હોય તો નીકળે કે નહીં બહાર? અંદર પડ્યું હોય દીકરીમાં હેત તો બહાર નીકળ્યા વગર રે, પણ ન નીકળ્યું. ત્યારે મોટા સંતોએ આ વાત લખી અને એમ કીધું કે આ ડોશીમાએ તો જંગ જીતી ગયા, આ જગતમાં આવ્યા પણ જંગ જીતીને ભગવાનના ધામને પામી ગયા.